બધું હવળું લાગે, ઓલે અણઘણ અટવાઈ જાય. દુનિયાની રીત છે જુદી, અહીં સમજી ન સમજે. જેને જે સમજાઈ જાય, જે ફરજ સમજી લે. પાંચ દી પેલાનું મોદી સાહેબનું વાક્ય કે રાષ્ટ્રનો ધર્મ શું? તો કે ધર્મ એ જ ફરજને બરોબર નિભાવે, ફરજ એ જ ધર્મ. જેને જે જેની ફરજ આવી જાય. આ બોર્ડર ઉપર જે હિમાળા હાચવીને અત્યારે બેઠા છે, કોઈ પણ જ્ઞાતિનો, પણ મારા માટે ક્ષત્રિય છે, મારા માટે સેલિબ્રિટી છે. કારણ કે એ બાજુનો દેશવાળા કે બીજા જે હુમલો કરશે તે વાટ રાહે નહીં રે, મારી નાયત ઉપર હુમલો થાય તો હાથમાં લઉં નહીં. એ ભારતના તમામ માણસો એના માટે ભાઈ બહેન છે. ભારત મેરા દેશ હૈ, મેં ભારત કા, સભી ભારતી મેરે ભાઈ બહેન. આ ભણતો ત્યારે બોલ્યો, ભણતો ત્યારે પ્રતિજ્ઞા આપણે લઈને બેઠેલા છે. હા હા, હું પણ ભણતા હતા આપણે. હું તો ભણવા એ હાટું શેખવા સાહેબ જાતો કે આમ ન્યા જઈએ ને તો જે નો આવ્યો હોય ભણવા એને સાહેબ એમ કહેતા જાઓ ટીંગોટોળી કરીને લઈ આવો. હું ભણ્યો નથી પણ આવી રીતે આપણે ભણાવ્યા ઘણા. અમે ત્રણ ચાર જણા જે એ વખતના વડીલો છે ને પૂછ્યો, એ સમયમાં એવું જ હતું, કોણ ભણવા નથી આવ્યો જાઓ એને લઈ આવો. એટલે આપણને ખબર હોય કે ક્યાં રમવા ગયો હોય, એ ન્યાલી ટીંગાટોળી કરીને લાવો. એ વળી તળેલા નાખતો જતો હોય, મારે નથી જવું, મારે નથી ભણવું. સાહેબ બનતું એવું, એવા ટીંગાટોળી કરીને લાવતા ને કેવા નિર્દોષ ભાવથી જીવતા હતા. કપડા તો ઘરના પછી નિહાળે દેવા આવતા હતા કે ભાઈ તમે પહેરાવો. એક જગ્યાએ આવી રીતે ટીંગાટોળી કરીને જતા હતા ને ઓલો કહેતો હતો કે મારે સ્કૂલે નથી આવવું, મારે સ્કૂલે નથી આવવું, તો છોકરા મૂકતા નહોતા. છોકરાએ ટીંગાટોળી પંદર છોકરા એમ કે ભાઈ ઊંચા કરી લીધેલા, પંદર છોકરા જોડાઈ ગયેલા ને ઊંચા કરીને લઈ જતા હતા. એમાં રસ્તામાં કોઈક મળ્યા, એને કીધું કે ભાઈ હવે એને ન ભણવું હોય તો જવા ગયો ને. ત્યારે ઓલા ટીંગાટોળી કરવા વાળાએ કીધું કે વિદ્યાર્થી નથી સાહેબ છે, આજ માઇન્ડ જડ્યા, એને અમે લઈ જઈએ છીએ ટીંગાટોળી કરી. પણ સમજાવવાની વાત હાલે એટલે એટલી વાત કહું કે સાહેબ અમુક વસ્તુ ક્યારેક ક્યારેક આપણે ભૂલી જતા હોય છે. ધર્મ પણ ભૂલાઈ જાય ક્યારેક. અરે છોડો, આદેશ પણ ભૂલાઈ જાય. ભગવાન કૃષ્ણ અર્જુનને વિરાટ રૂપ દેખાડીને કહી દે અને છતાં અર્જુન પાછો એમ કહેવાય કે અઢાર દીમાં બબે વાર ભૂલી જતો હોય. એટલું નહીં, મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયેલું અને એના અમુક સમય પછી એમ કહેવાય કે ભગવાન કૃષ્ણ અને અર્જુન રથ લઈને ન્યાલી નીકળે છે કુરુક્ષેત્રના મેદાનમાંથી અને હજી લોહીના ખાબોચિયા હુકાઈ ગયેલા, લાલ ઘોમ જેવી ભૂમિ પડેલી.
અને ત્યારે અર્જુનને પાછું સંજયભાઈ અભિમાન આવ્યું અને ભગવાન કૃષ્ણને અર્જુન કહે છે કે નારાયણ, આજ ભૂમિ ઉપર મેં બટા જટી બોલાવી દીધેલી, બાણ ઉપર બાણ મેં છોડેલા, મારી ભુજાઓની તાકાત તો જવો, હજી આ લોહીના ખાબોચે છે, માંડ હુકાઈને લાલ ભોમ જેવી મેં ધરતી બનાવી દીધી. અને તેથી ભગવાન કૃષ્ણ એમ કહે છે કે અર્જુન, રથ તેથી હું હાંકતો હતો, તું ભૂલ ના કર. અરે કે હોય પ્રભુ, રથ આપ હાંકતા હતા પણ ભુજાઓની તાકાત તો મારી ને. એવું છે, રથ ઉભો રાખ્યો અને ઘોર જંગલ હતું. હા, અને તો હવે એક કામ કર્યા, જંગલમાં જા તું. અને પાછો આજ્ઞા કીધું તો હતા, જવાનું કીધું એટલે પછી પાછું કેટલે જવું એ નહીં, કઈ પરિણામ ના મળે ત્યાં સુધી પાછું ફરવાનું હોય નહીં. અને અર્જુન પ્રવીણભાઈ એ જંગલમાં જાય છે અને ઘોર જંગલમાં જે અંદર જાય તા એક અવાજ સંભળાણો, બચાવો બચાવો, કોઈ અબળા છે એ અવાજ કરતી હતી. અને ક્ષત્રિયનો દીકરો અબળાનો અવાજ સાંભળી અને કોઈ દી એમ કહેવાય કે રોક્યો રોકાય નહીં, એ અવાજ બાજુ ત્યાં દોટ દીધી તો એક વિકરાળ કાયા વાળો માણસ એક અબળાની પાછળ પડ્યો. અને એ દીકરીને અર્જુને કીધું બેન મારી પાછળ વી આવી. અને ઓલો જે હાલ્યો આવતો હતો એને કીધું ખબરદાર જો હવે એક ડગલું આગળ ફેરો છો તો મારી ભુજાઓની તાકાતની તને ખબર નથી. એટલે ઓલા કીધું એ ભાઈ તું તારા કામે જા ને જે હોય તક પણ તું ઓળખતો નથી. તો અરે ભાઈ ઓળખવા નથી, નીકળીને યાર. અને અર્જુન એમ કહેવાય કે હાથમાં ગાંડીવ લીધો અને ઠે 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 કરતું બાણ માર્યું, પણ ઓલો મલોખા ભાંગે ભાંગી નાખતો. અર્જુન કે હારું આમાં ખોટે કેડે ચડાણું છે. એટલે ઓલી દીકરીનું બાવડું પકડીને કીધું બેટા હવે આપણે ભગાય, હાલ ભાગીએ હવે, નહીંતર આ માણસ મૂકવાનો નથી. હવે એ દીકરીનું બાવડું પકડે, આ તો મારા નાથની લીલા છે બધી. એટલે બરોબર બાવડું પકડીને અર્જુન ભાગ્યો અને ભાગતા ભાગ્યા જતા થાય એમાં એક એવો જ માણસ પડેલો વિકરાળ, એનો એક પગ નહીં અને એક હાથ નહીં, ઠૂઠા હાથને ટેકે આડે પડખે પડેલો. એની આર્યા ભટકાણા અથડાણા એટલે શું છે કે ઓલો અમને મારી નાખશે કે આમાં પાછળ વ્યા જાવ. ઓલો એક પગે ઊભો થયો. વિકાસ એમ કહેવાય વિકરાળ કાળિયા વાળો માણસ હાલ્યો આવતો હતો, એને એમ કહેવાય કે હારા હાથે આમ ઓયડીમાં લીધો અને ઠૂઠા હાથની એક કોણી મારીને તો ઉલટી કરાવી નાખી અને ઓલો ભાગી ગયો. ભાગી ગયો ને એટલે ઓલો જે પાછો ભાઈ હતો એ પાછો નિરાતે લાંબો થઈ ગયો કે નીકળો જાઓ હવે નહીં આવે હો. અર્જુન ગોથું ખાઈ ગયો કે હા હા, જેને મારા બાણની અસર ન થતી હોય અને એ માણસને એક કોણી ભેગો પાડી દેતા હશે કોણ? એટલે એને પૂછ્યું કે હે વડીલ, આપનું નામ શું? એટલે ઓલા કીધું ભાઈ થાકેલો છો, જાને ભાઈ તું બચી ગયો ને. અર્જુનને પાછો સંદેહ થયો કે થાકેલો છે તોય આવા મૂડમાં છે, આ મૂડમાં હોય તો હું ન કરે એમ.
એટલે વધારે જાણવાની ઈચ્છા થાય કે વડીલ મને વાત તો કરો યાર, આપ કોણ છો, તમે મને બચાવ્યો એટલે મારે પૂ- અરે કે ભાઈ મને આરામ કરવા દે ને, થાકેલો છું, પ્લીઝ તને પગે લાગુ, તું તું જા, એટલે મહેરબાની કરીને તું અહીંથી જા. અરે કે પણ તમે મને કહો તો ખરા કે નથી કેવું ભાઈ, તું જાને યાર. એટલે પછી અર્જુનને થયું કે આનું કાંઈક હું ચોટિયો ભરું, નહીં આ અનુકૂળ નહીં થાય. એટલે એને હામું પૂછ્યું કે વડીલ આપ મને નામ ના આપો તો ચાલશે, પણ તમે આવા તાકાતવાન તો આ તમારો હાથ ને પગ કાપ્યો કોણે? અને દુખતી રથ પકડી અને ઓલાનો ભરગોટી ફરી. સાંભળે છોકરા, અહીંયા મહાભારતનું યુદ્ધ થયું હતું તને ખબર છે? કે હા. કૌરવ અને પાંડવો બે લડતા હતા ખબર છે? કે હા. ત્યારે હું કૌરવ પક્ષમાં હતો અને પાંડવ બાજુ ભગવાન કૃષ્ણ હતા. એ કૃષ્ણના જોરે અર્જુન નામના પાંડવના દીકરાએ મને શબ્દવેદી બાણ માર્યું અને એ બાણથી મારા હાથને પગ કપાઈ ગયા. તેદુનું અહીંયા રાહે બેઠો છું, પાંડવમાંથી એક હાથો ભાઈ હાથમાં આવી જાય તો કાસો કરડી જાવો છે. અર્જુન પરિચય દેવા ઊભો નહોતો રહ્યો સાહેબ. હશે હશે બાપા, બે બે કાંઈ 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 વાંધો નહીં, આરામ કરો આરામ કરો કરીને અર્જુન નીકળી ગયો. અને ભગવાન કૃષ્ણ પાસે આવે છે અને ભગવાન મુરલીધર મહારાજ કહે છે કા અર્જુન? અને ત્યારે કીધું કે અર્જુન, નારાયણ તારા ભરોસા વગર બધું ખોટું છે. અને કહેવા ગયો સાહેબ કે આ નારાયણ આવે અને કા નારાયણી આવે. સમય શેખવા સાહેબ ખરેખર એવો છે. એક બેન આ માર્કેટમાં બરોબર હેલા જતા હતા અને એમાં આમ વેગડ એક જણો બેનના ડોકમાં લોટકો ચેન પહેરેલો હશે, કોઈ મોટા ઘરના શેઠાણી. હાડા હાડા હાલ્યા જતા હતા. અમુક ખાધે પીધે સુખી હોય ને એના પૈંડ ઉપર ખબર પડે. વચ્ચે કહી દઉં રાહુલ સાહેબ, વચ્ચે કહી દઉં, મને એક ભાઈ હમણાં પૂછેલું મને કે માયાભાઈ ભગવાન શિવ હોય, રામ હોય, કૃષ્ણ હોય, અમુક જગ્યાએ ભગવાન શિવના દાઢી વાળા ફોટા હોય છે, બાકી નેચરલ તમે જો જનરલ એને દાઢી મૂછ ન હોય. એ કે ભગવાનને બાલ સ્વરૂપ એટલે યુવા અવસ્થા, હાવ કિશોર અવસ્થા. મને કે આવા જ ફોટા કેમ? એટલે ભગવાનને મને કે દાઢી મૂછ નહીં ઉગતી હોય. મેં નહીં, એની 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 ઉંમર સોળ વર્ષની માથે ન જાય. જે કોઈ એવા મહાપુરુષ હોય ને ચહેરો પછી ફરે નહીં, એનું સોળ વર્ષે સ્વરૂપ અટકી જાય. પછી ભલે હજારો વર્ષ ભગવાન રામ અગિયાર હજાર વર્ષ જીવ્યા છે તો એના સ્વરૂપમાં ફેરફાર ન હોઈ શકે. એને પછી લાવી જો બાપા મારે કે નહીં, એ પ્રોગ્રામ જ ન આવે. એ તો હરિયન ઘરે ના હોય, જેના ફળિયામાં કુંજર ફરે પછી એને વૈટી વાટું ન હોય. ઓલા કેહર બચાને કાગડા મારી ભેં વૈયાવા દે ને પછી મારી હેરીએ આવી જાય ને મને ઓલા બે જણાને મળી લેવા દે ને પછી તો જોઈ નહીં, એ પ્રોગ્રામ ન હોય. એટલે ભગવાનનું જે સ્વરૂપ છે એ અગિયાર વર્ષથી માથે, સોરી સોળ વર્ષની માથે જતું નથી. સોળ વર્ષે એ રૂપ અટકી જાય. મને કે એવું હોય, મેં કીધું જેવી રીતે આપણી ઊંચાઈ એકવી વર્ષે અટકી જાય, આપણે એકવી વર્ષ સુધી લાંબા થઈ શકીએ, પછી આપણી હાઈટ પછી આપણી ઊંચાઈ ન વધે, પછી આડા ફાટીએ આપણે હાશવણ પ્રમાણે. અને જો એ આખી જિંદગી જો આપણી લંબાઈ વધતી હોત તો હો હો વર્ષના માણા હાટુ આપણે વાહડા લાખવા પડત ને મોટા મોટા. એસી વર્ષના બાબા આવે છે, ગેટ ઊંચો.
આ એનો પુરાવો. અને અમુક અમુક ને ઉપર તો ભગવાનની એવી હાસવણ છે ને, એવા આડા ફાટે છે સાહેબ. ઓહો, એકો ચાળી ચાળી કિલો એ મેં ભોગતા જોયા. એક સ્કૂલની બહાર હમણાં બેન એક હાલ્યા જતા હતા, એવા મોટા બેન. એટલે આપણે આપણે તો કોઈ એવા જાડા સહી નહીં, એવું કોઈ આપણા ગુજરાતમાં સહેજ નહીં એટલું જાડું. ખોટું હું યાર, એ બધું જાપાનમાં, જાપાની સુમો અમુક અમુક જગ્યાએ આફ્રિકામાં હોઈ શકે. એક એકો ને ચાળી કિલોનો એ હાલ્યા જતા હતા. બાજુમાં બે કરે એક એક છોકરા હાલ્યા જતા હતા. છોકરાને કોકે પૂછ્યું કે તારા મમ્મી છે? હોય કે તારા હશે. તો કે તો કેમ બાજુમાં જાવ? બાજુમાં નથી હાલતા, સાયા સાયા હાલ્યા જાય. હવે કેટલા લોટકા હશે એમાં બેન બરોબર એમ કહેવાય માર્કેટમાંથી જતા હતા અને એમાં લોટકો સેન પહેરેલો અને એક કોઈ એવો માણસ એવો એટલે એવો ડોકમાલી ચેન તોડીને ભાગ્યો. ભાગ્યો તો બેન શું કે ખોટો છે, લઈ જા. મારા બાપનું શું છે, ખોટો છે. ઓલાનો મગજ ગયો, કાળા તડક્યાના તોડવેસ આવી રીતે પાછો ફરીને ચેનનો ઘા કરે. લ્યો બેન તમારો પાછો, આવી રીતે ખોટા પહેરો છો ને અમને તોડવો? બેન ડોકમાં પહેરીને કે હાસો છે, હા લે લે.